Rajkotમાં Gujarat Firstના અહેવાલની અસર થઈ છે. બેબી કેર હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ કૌભાંડનો મામલો, આરોગ્ય વિભાગે છ પોઈન્ટ પચાસ કરોડથી વધુનો દંડ ફટકાર્યો છે. બેબી કેર હોસ્પિટલ દ્વારા ખોટા રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. બાળકોની સારવારના નામે સરકારના રૂપિયા ખંખેર્યા. આયુષ્માન કાર્ડમાંથી બે કરોડ રૂપિયા ખંખેર્યા હતા. હોસ્પિટલના સ્ટાફે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો. ડોક્ટરે રિપોર્ટમાં ફેરફાર કર્યો હોવાનો સ્વીકાર કર્યો. સરકાર દ્વારા દંડ ફટકારવામાં આવ્યો, પરંતુ કાર્યવાહી કેમ નહીં, તે સૌથી મોટો સવાલ છે. આરોગ્ય અધિકારી પીકે સિંઘ સાથે Gujarat First એ વાતચીત કરી છે. હોસ્પિટલ એકસો સોળ કેસના રિપોર્ટમાં ફેરફાર કર્યા છે. પીકે સિંઘે કહ્યું છે, દંડ નહીં ભરે તો મિલકત જપ્ત કરવામાં આવશે, એ સુધીની કાર્યવાહી થશે. આગામી સમયમાં એફઆઈઆર સુધીના પગલાં ભરવામાં આવી શકે છે. એફઆઈઆર સુધીની કાર્યવાહી કરવામાં આવી શકે છે. એફઆઈઆર મામલે આગામી સમયમાં ગાંધીનગરથી નિર્ણય લેવામાં આવી શકે છે.
Gujarat Firstના અહેવાલની વધુ એક ધારદાર અસર છે તે જોવા મળી છે. ડોક્ટર હિરેન મશરૂ કે જેના દ્વારા જે તેમની હોસ્પિટલમાં નાના નાના ફૂલકાઓને ખોટા રિપોર્ટ બનાવી અને સારવાર આપવા મામલે પર્દાફાશ કર્યો હતો અને જેમાં Gujarat Firstના ઇન્ટરવ્યુમાં પણ ડોક્ટર હિરેન મશરૂએ કહ્યું હતું કે રિપોર્ટમાં છેડછાડ કરીએ છીએ. એટલું જ નહીં, Gujarat First સાથેની વાતચીતમાં જે રિપોર્ટ જે વ્યક્તિ હોસ્પિટલનો કર્મચારી હતો તેના દ્વારા કઈ રીતના ખોટા ફેરફાર થતા હતા તેને લઈને પણ તેણે વિગત આપી હતી અને તેને જ લઈને આરોગ્ય વિભાગ દ્વારા આખી તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં એકસો ને સોળ કેસ છે કે જેમાં પ્રી ઓથ મોટે મૂકવામાં આવ્યા હતા અને ચકાસણીમાં સામે આવ્યું છે કે હિરેન મશરૂ દ્વારા આ ખોટા રિપોર્ટના આધારે પાસઠ લાખ સુડતાલીસ હજાર નવસો ને પચાસ રૂપિયા સરકાર પાસેથી લઈ લીધા છે. આવા તો અનેક કેસો હતા, પરંતુ લેબોરેટરીમાંથી જેટલી ડિટેલ્સ મળી છે તેના આધારે તપાસ કરવામાં આવી હતી અને તેને જ લઈને આરોગ્ય વિભાગ દ્વારા દસ ગણો દંડ છે ડોક્ટર હિરેન મશરૂને ફટકારવામાં આવ્યો છે. છ પોઈન્ટ ચોપન કરોડ છે તેનો દંડ છે તે ડોક્ટર હિરેન મશરૂને આરોગ્ય કમિશનર દ્વારા ફટકારવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જ્યાં ડોક્ટરને ભગવાન માનવામાં આવતા હતા, પરંતુ આ જ ડોક્ટર જાણે યમરાજ બની અને રૂપિયા કમાવાની લાહિયામાં નાના નાના ફૂલકાઓને ઇન્જેક્શનો આપીને સારવારના નામે તેને જાજા દિવસ સુધી દાખલ રાખી અને સરકાર પાસેથી નાણાં ખંખેરતો હતો. અને આ પર્દાફાશ બાદ આખો સમગ્ર મામલે તપાસ થઈ હતી અને તપાસના અંતે સાબિત થયું છે કે ડોક્ટર હિરેન મશરૂ છે તે ખોટા રિપોર્ટના આધારે સરકાર પાસેથી નાણાં પણ પડાવતો હતો. સૌથી મોટો સવાલ એ છે કે સાબિત થઈ ચૂક્યું છે કે સરકાર પાસેથી નાણાં ખંખેર્યા છે, તો પછી ડોક્ટર હિરેન મશરૂ સામે એફઆઈઆર કેમ નહીં, તે પણ એક મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. જોકે વાત એવી પણ સામે આવી રહી છે, કોઈ રાજકીય ઓથ હેઠળ તેની સામે પોલીસ ફરિયાદ નથી થઈ. આરોગ્ય વિભાગ દ્વારા સ્થાનિક તંત્રને પોલીસ ફરિયાદ માટેની પણ સૂચના આપ્યા હોવાની વિગત છે તે સામે આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
Gujarat First દ્વારા જે નિહતી બેબી કેર હોસ્પિટલ છે તેમાં ખોટા રિપોર્ટ તૈયાર કરી અને સરકારનું જે આયુષ્માન કાર્ડ યોજના હેઠળ જે સુવિધા છે તેનો લાભ દર્દી નહીં પરંતુ ડોક્ટરો લઈ રહ્યા હતા તે સામે આખો પર્દાફાશ કર્યો હતો અને ડોક્ટર હિરેન મસરૂએ પણ Gujarat First ની વાતચીતમાં જણાવ્યું હતું કે હા, હું ખોટું કરું છું ને તેને જ લઈને આખી આ તપાસ છે તે કરવામાં આવી હતી. ડોક્ટર સિંહ સાહેબ છે કે તેમની નિગરાની હેઠળ આખી તપાસ થઈ હતી અને અલગ અલગ કમિટીઓની પણ રચના થઈ હતી અને આજે તેને દંડ ફટકારવામાં આવ્યો છે. તેઓની સાથે વાત કરશું. સર, જે તપાસ પૂર્ણ થઈ ગઈ છે, દંડ ફટકારવાની વાત છે, કયા પ્રકારની હવે કાર્યવાહી થઈ છે, શું કહેશો ખાસ?
અત્યારે જે રાતે સવારે મને જે મેસેજ હું વાંચ્યો સ્ટેટમાંથી જે મારી આવેલા, એમાં રાજ્ય સરકારની જે મારી કમિટી હોય આયુષ્માન ભારતની સબસે ઉચ્ચ લેવલની કમિટી, એમાં નિર્ણય કરી દેવામાં આવેલ છે કે જે પણ એ ગુનાહો કરેલા છે એકસો સોળ દર્દીઓમાં એ રિપોર્ટમાં આગળ પાછળ કરેલા હતા, જે સાબિતી થાય છે. કેમ કે પેમેન્ટ લેવા માટે પોર્ટલ ઉપર એને અપલોડ કરવું પડે તમામ ડોક્યુમેન્ટ જે કરેલ છે એ કોઈ ડિલીટ કરી શકતા નથી. અને જ્યારે આપણો તપાસ ચાલુ કર્યો લગભગ દેઢ મહિના પહેલાં, ત્યારે લેબના તમામ રિપોર્ટ એનાથી રિકવર કરવામાં આવી, એક્સરેવાળા પાસેથી રિપોર્ટ કરવામાં આવી અને એના સાથે કંપનીના માણસો, મારા સ્ટેટના ટીમો જે પણ મહેનત કરી એ બિલકુલ જુદી પાડી દીધા કે એક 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 દર્દી વાઇઝ કે કયા દર્દીમાં કેટલો આ ગડબડી કરેલા છે. અને એના અનુસંધાને રાજ્ય સરકારના જે પત્ર તમે વાંચ્યા અત્યારે મારા મારા અધિક નિયામક સાહેબના લેટરની સાઇન તમે જે વાંચેલ હશો તેમાં સાડે છ કરોડ રૂપિયા ઉપર રકમના દંડ ફટકારેલ છે. અને જે મારી સમજ છે મુજબ રાજકોટ માટે તો પહેલો દાખલો છે કે આટલી મોટી રકમ કોઈ હોસ્પિટલના કરવામાં આવે. બહુ મોટી વસ્તુ હોય, એ વ્યક્તિ પાસે પ્રોપર્ટી હોય, જમીન હોય, મકાન હોય, એ બધું સરકાર એના જે નિયમો આવે એ કાર્યવાહી કરશે, નહીં ભરે તો. એવા નથી કે ખાલી લેટર કરી દીધા ના ભરે, એ બધું શરતોમાં લખેલા છે.
કે તે નિયમો પાળવાના રહેશે, પરંતુ નિયતિ બેબી કેરના ડોક્ટર હિરેન મસરૂ દ્વારા કમાણી કરવા માટે રિપોર્ટની અંદર છેડછાડ કરી તેથી જે બાળકો બીમાર ન હતા તેને સારવાર આપી અને સરકાર પાસેથી આ કમાણી કરી હતી અને તેના જ ભાગરૂપે દંડ છે તે સાડા છ કરોડથી વધુ ફટકારવામાં આવ્યો છે. જરૂર જણાશે તો આગામી સમયમાં એફઆઈઆર સુધીની પણ કાર્યવાહી થઈ શકે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.